ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ અંગેની ચર્ચાઓ વચ્ચે હવે એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે કેન્દ્રીય જલશક્તિ મંત્રી અને વર્તમાન પ્રદેશ પ્રમુખ cr પાટીલની અધ્યક્ષતામાં સોમવારે યોજાયેલી બેઠકમાં તમામ જિલ્લાઓમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લડવામાં આવશે. રાજ્યના પ્રમુખ ચૂંટણી માટે તૈયારી કરવા માટે સૂચના આપવામાં આવી છે. એટલે કે હાલ ગુજરાત ભાજપ પ્રદેશ સંગઠન માળખામાં કોઈ ફેરફાર નહીં થાય. ગુજરાતની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી આગામી સપ્ટેમ્બરમાં યોજાવાની શક્યતાના પગલે ભાજપે તૈયારીઓ શરૂ કરી છે. ગઈકાલે યોજાયેલી બેઠકમાં ચૂંટણીઓ માટેની જવાબદારીઓ સોંપવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ગુજરાત ભાજપના બે મહામંત્રીઓ આ જવાબદારીની વહેંચણી કરશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું. cr પાટીલે ભાજપના પ્રદેશ અધ્યક્ષ તરીકે 4 વર્ષ પૂર્ણ કર્યા છે. આ સમયગાળા દરમિયાન ભાજપે સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ, પેટા ચૂંટણીઓ, વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓમાં પણ અદ્ભુત જીત હાંસલ કરી છે. ત્યારે ફરી એકવાર તેમની અધ્યક્ષતામાં નગરપાલિકાની ચૂંટણી લડવામાં આવશે. આ બેઠક પરથી એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે દિવાળી સુધી ગુજરાત ભાજપમાં કોઈ મોટા ફેરફારો જોવા નહીં મળે. cr Patil જ ગુજરાત ભાજપના પ્રમુખ રહેશે.